જુનાગઢ શહેરમાં આવેલ મોતીબાગ નજીક ગુણાતીત નગર કે જે એકદમ શાંત વિસ્તાર ગણાય, આ વિસ્તારમાં છેલ્લા કેટલા સમયથી ફૂલી ફાલેલી પીજી હોસ્ટેલને કારણે રહેવાસીઓને ભારે મુશ્કેલીઓ સર્જાઈ રહી છે અને આ વિસ્તારમાં ચોક્કસ તત્વો અને વિધર્મીઓ દ્વારા રાત્રિના મોડે સુધી અવરજવર રહેતી હોય, દારૂ સહિતની પ્રવૃત્તિઓ પણ થઈ રહી હોવાની રાવ ઉઠવા પામેલ છે અને બેન દીકરીઓને સલામતી માટેનું ગંભીર પ્રશ્નો ઉઠતા ત્યાંના સ્થાનિક રહેવાસીઓએ કલેક્ટર શ્રી અને એસપી શ્રીને આવેદન આપી આવી પ્રવૃત્તિઓ બંધ કરવામાં મદદરૂપ થવા જણાવ્યું હતું અને વિશેષ જણાવ્યું હતું કે અમુક ચોક્કસ તત્વો દ્વારા વિધર્મીઓને થયાના મકાનો અમુક ચોક્કસ લોકો દ્વારા ખરીદી અને વેચવાની પેરવી થઈ રહી છે, તો તાત્કાલિક આ વિસ્તારમાં અશાંત ધારો લાગુ કરવા માંગ કરવામાં આવેલી હતી અને વિશેષમાં એવું પણ જણાવેલ હતું કે આ માંગ સ્વીકારવામાં નહીં આવે તો આંદોલન ઉગ્ર કરવાની ફરજ પડશે.
રાખજે એટલે ઊભા આડે બે લેવાના, સૌરાષ્ટ્ર ભૂમિનું કરું ને એને હો, એ કોઈ જરૂર નથી આપણે એને છાવરવાની. હરિયા છે મને.
એક જ છે ને, બધી હરખી છે ને કે અલગ અલગ?
માતા કી, ભારત માતા કી જય. વંદે વંદે.
હાલો ભાઈ.
ચલો સાહેબ, બીજે એક કે આપે જાદવ સાહેબને બોલાવ્યો હતો અમે આખો તો સાહેબ એમાં ને એમાં તો ફરીથી પાછું ડુપ્લિકેશન છે. આપે જે અહીંથી લેટર લખ્યો એ તો અહીં થઈ ગયું હતું, એના અનુસંધાને આને લેવાઈ ગયું નગર આયોજન કે અને અભિપ્રાય આપી દીધો છે. અહીંથી ફક્ત સર સૂચના જ આપવાની હતી, એના બદલે આવી એટલે અહીંયા હા જાંબુકિયાભાઈ અને એની પાસે જ પ્રકરણ છે.
આજે જ બોલાવ્યો છે.
તો એમાં જે
કઈ કઈ વાંધો નહીં.
અમે તો ગુણાતીત નગરમાં રહીએ છીએ, બસો સિત્તેરમાં મોતીબાગની સામે.
તો પાછો જે હોય ને
હે ત્યાં મકાનો માટે વિધર્મીઓ જે છે એના આટાફેરા વધી ગયા છે અને મકાન લેવા માટેના પ્રયત્નો કરે છે. એના અનુસંધાને અમે આ આવેદનપત્ર દેવા આવ્યા છીએ. અમે તો ગુણાતીત નગરમાં રહીએ છીએ, બસો સિત્તેરમાં મોતીબાગની સામે.
તો પાછો જે હોય ને
હે ત્યાં મકાનો માટે વિધર્મીઓ જે છે એના આટાફેરા વધી ગયા છે અને મકાન લેવા માટેના પ્રયત્નો કરે છે. એના અનુસંધાને અમે આ આવેદનપત્ર દેવા આવ્યા છીએ.
જો આપના નામથી જી આ
મારું નામ સ્વાતિબેન આર ભટ્ટ. હું ગુણાતીત નગરમાં રહું છું, પાણીના ટાંકાની બાજુમાં. અમારે અત્યારે અમારી સોસાયટીમાં અશાંતધારા માટે અમે આવ્યા છીએ. લોકો ગમે તે પૈસા વધારે આપે એને મકાન વેચી દે છે અને અમારી સોસાયટીમાં જુવાન દીકરીઓ બહેનો રહેતા હોય, દારૂની બોટલો રાત્રે આવે છે અને જે તે જ્યાં ત્યાં આટા મારતા હોય છે બે વાગે ત્રણ વાગે, તો જુવાન દીકરીઓ હોય અને આવી રીતે થાય એ યોગ્ય નથી. અને પીજી બધા ચલાવે છે, ત્યાં આપે છે છોકરીઓને, પણ રાતના દોઢ બે પછી છોકરાઓની અવર જવર ચાલુ થાય છે, દારૂની બોટલો લઈને આવે છે અને મારા ઘરની બાજુમાં જ દારૂની બોટલ ફેંકાય છે.
તો તમે તમે શું કરશો?
અમે ડીવાયએસપી, એસપી, કલેક્ટર ઓફિસે બધે અમે આવેદનપત્ર આપ્યું છે અને જો આની કાર્યવાહી નહીં થાય તો અમે ઉપવાસ આંદોલન કરશું.
ઓકે.
બેસે.
હા, જલદમાં જલદ આંદોલન કરશું, ભૂખ ભૂખ હડતાલ કરશું, બધું કરશું અમે.
બેન, પીજીમાં દીકરીઓ કેટલી છે અને દીકરીઓ પાસે કોણ કોણ આવે છે ને આટા ફેરા કોના હોય છે?
જો દીકરીઓ કેટલી છે, કોણ કોણ, એ પીજી બીજા ચલાવે છે, એટલે અમને એ સંખ્યાની ખબર ના હોય, પણ આવે છે આવારા તત્વો એ ખબર છે. ને મારા ઘરની બાજુમાં જ દારૂની બોટલો ના પડી હોય એ અમે ઘણાને બતાવી પણ છે. આનાથી વધારે સાબિતી શું હોય?
આ પીજી વાળાને કઈ કીધેલું છે? અગાઉ પોલીસે રજૂઆત કરી હતી તમે?
હા, બધું કર્યું છે.
તો એ લોકો એ લોકો શું કહે?
એ લોકો એમ કે છે કે અમારું મકાન છે, અમારે જેને દેવું એને દે ને અમારે જે કરવું એ કરીએ, અમારી માલિકી છે, સોસાયટીની માલિકી કાંઈ નથી. આવો જવાબ.
બેન, આ બાબતે વિશ્વ હિન્દુ પરિષદ, આરએસએસ ને રજૂઆત કરશો?
હા,
અ, જી, આપનું નામ છે?
હું નયન જાદવ, પ્રમુખ શ્રી ગુણાતીત નગર સોસાયટી. અમારા વિસ્તાર જે મોતીબાગની સામેનો વિસ્તાર આવેલ છે અને ત્યાં ચોક્કસ હિન્દુ સમુદાયની મોટાભાગની વસ્તી છે. ત્યાં ઘણા સમયથી અમુક વિધર્મીઓ દ્વારા જનસંખ્યક વિશેષ સંતુલન ખોરવાઈ જાય એ રીતે ઊંચા ભાવે મકાન લઈ અને બીજા અન્ય સમુદાયના લોકો મકાન ખરીદ કરવાની કોશિશ કરી રહ્યા છે અને આ છેલ્લા વર્ષ દીથી આ વધારે પડતો અમારા પ્રોબ્લેમ છે. આ અંગે અમે આજરોજ કલેક્ટરશ્રીને આવેદન આપેલ છે. ડીવાયએસપી, એસપી, ધારાસભ્યશ્રી, સંસદ સભ્યશ્રી, આઈજી, બધી જગ્યાએ અમે આ અંગે આવેદનપત્ર આપેલ છે અને વહેલેમાં વહેલી તકે અમારા વિસ્તારમાં અશાંત ધારો લાગુ થાય એવી કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપેલ છે.
આગામી દિવસોમાં શું કાર્યક્રમ કરશો, કદાચ તમારી માગણી ન સંતોષાય તો?
ધરણા.
જો આગળ કલેક્ટર સાહેબ તરફથી આ અંગે યોગ્ય કાર્યવાહી ન થાય તો અમે આ અંગે આંદોલન કરશું, ઉપવાસ આંદોલન કરશું.
ઓકે, હા.
પીજીના ઘટના બની, શું કહેશો?
ઉભો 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 ઉભા રહ્યો, એ ઉભા રહ્યો, એક જ હવે પીજીની વાત જ કરો, વચ્ચે નહીં બોલતો ભાઈ.
અમારા સોસાયટીમાં
હાજી, હા,
અમારી સોસાયટીમાં હાલ ખાનગી મકાનો ભાડે રાખી અમુક પીજી હોસ્ટેલો ચાલે છે અને ખાનગી મકાનોમાં લોજિંગ ચાલે છે, બરોબર. ત્યાં ગમે તે લોકો આવે, ગમે તેવો માણસો, ગમે તે સમુદાયના આવે, ગમે ત્યારે બબે બે બબે વાગે બહારથી લોકો આવે, અવર જવર કરે છે. દારૂની અને અસામાજિક પ્રવૃત્તિઓ બે ફાર્મ થાય છે. આ અંગે પણ અમે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરેલ છે.
બસ, હા, શોર્ટ.
આ છોકરી છોકરાની વાત આવી, શું કહેશો?
એ અંગે વહેલામાં વહેલી તકે સરકારશ્રી પગલાં ભરે.
રામનવમીના તહેવાર અંતર્ગત અને આવનાર તહેવારમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને લોકો આવનાર તહેવારને શાંતિ અને સુખપૂર્વક ઉજવી શકે તેવા શુભ આશયથી જુનાગઢ ડીવાયએસપી ધાંધલિયા સાહેબની અધ્યક્ષતામાં જિલ્લા પોલીસ તેમજ સ્પેશિયલ ફોર્સ સાથે ઉપરકોટની બાજુમાં આવેલ રામજી મંદિરથી આ યોજાનાર શોભાયાત્રાના તમામ રૂટ ઉપર આજરોજ ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું, તેમજ ઝાંઝરડા રોડ, ખલીપુર રોડ તથા દોલતપરા વિસ્તારમાં ફ્લેગ માર્ચ કરાયું.
ચેતી જજો, જુનાગઢની પોલીસ લાલ ગુમ થઈ છે. હવે આડા મોબાઈલમાં જ છે મારે. હવે આડા મોબાઈલમાં જ કરવાનું છે. બે મિનિટના વિડીયો કરી લીધા આપણે.
ગીતો વાગી જાય ને ભાઈ.
હળગાવે તો હળગાવે તો મેળ આવે. ચેતી જાજો લુખાઓ, પોલીસ સાવધાન થઈ ગઈ છે. પૂરેપૂરું કરી આખું કરવાનું, આખું કરીને પછી જ જવાનું, પછી સીધા હળગાવે તો હળગાવીએ તો મેળ આવે. ચેતી જાજો લુખાઓ, પોલીસ સાવધાન થઈ ગઈ છે.
પૂરે પૂરું કરી આખું કરવાનું, આખું કરીને પછી જ જવાનું, પછી સીધા કાલવા કાલવા પૂરું. હજી છે ડબ્બા પાછળ.
ગાડી લેવી છે?
હા, લઈ લે ના. હાલો, કાલવા પૂરું ને? હાલો.
ફૂટ પેટ્રોલિંગમાં વ્યવસ્થિત ચાલશો, ટોળું વળીને આડેધડ કોઈ જશે નહીં. ઇન ટૂઝની લાઇનમાં છેક સુધી કાળવા ચોક સુધી જશું. અત્યારે શરૂ કરીએ છીએ આરામ.
આવતીકાલે જ્યારે સમગ્ર દેશમાં ઉત્સાહથી રામનવમીના તહેવારની ઉજવણી થવાની છે, એ અંતર્ગત જુનાગઢ જિલ્લામાં વીસ કરતાં વધારે જગ્યાએ રામનવમી નિમિત્તે ભગવાન શ્રી રામની શોભાયાત્રા નીકળનાર છે. ખાસ કરીને જુનાગઢ શહેરમાં જે બે મોટી શોભાયાત્રા નીકળે છે, એક ઉપરકોટ રામજી મંદિરથી શરૂ કરી આઝાદ ચોક, એમજી રોડ થઈ અને જવાહર મંદિર સુધી જાય છે. બીજી શોભાયાત્રા ઝાંઝરડા રોડ ઉપર નીકળે છે. આ અંતર્ગત આજ રોજ જુનાગઢ શહેર police A division, B, C, આ સિટીના પોલીસ સ્ટેશન, એલસીબીની ટીમ, આ ઉપરાંત અન્ય જે ગર્વની ટીમ, હેડક્વાર્ટરની પોલીસ, તમામ અધિકારી બંદોબસ્ત સાથે રૂટ ઉપર ફૂટ પેટ્રોલિંગ રાખવામાં આવેલું છે. વધુમાં ઘોડેસવારો દ્વારા ડીપ પોઈન્ટમાં પેટ્રોલિંગ રાખવામાં આવેલું છે. તમામ વિસ્તારના જે ડીપ પોઈન્ટ છે, અગાસી અને અન્ય જે મહત્વના લોકેશન છે તે ચેક કરવામાં આવેલા છે. ડ્રોન મારફતે મારફતે પણ સર્વેલન્સ કરવામાં આવનાર છે અને આ બંદોબસ્તમાં પંદર કરતાં પણ વધારે અધિકારીશ્રીઓ, એકસો પચીસ કરતાં વધારે પોલીસ કર્મીઓ, બે એસઆરપીના પ્લાટૂન અને નેત્રમના કેમેરા છે સતત મોનિટરિંગ રાખશે, જેથી કરીને ખૂબ શાંતિપૂર્ણ માહોલમાં આ શોભાયાત્રા પૂર્ણ થાય.
જિલ્લા કલેક્ટર શ્રી અનિલકુમાર રાણાવાસિયાની વધુ એક નવીન પહેલ. કલેક્ટરશ્રીના અધ્યક્ષ સ્થાને મેંદરડા તાલુકાના સરપંચશ્રીઓ સાથે લોકપ્રશ્નો અંગે સંવાદ કાર્યક્રમ યોજાયો. લોકપ્રશ્ન અર્થે સરપંચ સંવાદ કાર્યક્રમ દ્વારા જિલ્લા વહીવટી તંત્ર સીધું જ સરપંચશ્રીઓ અને તલાટીશ્રીઓ સાથે જોડાઈ શકશે. તબક્કાવાર જુદા જુદા તાલુકાઓમાં ગ્રામ્ય વિસ્તારના પ્રશ્નો ઉકેલવા જિલ્લા કલેક્ટરશ્રી સરપંચશ્રીઓ સાથે કરશે સંવાદ. મેંદરડા તાલુકાના સરપંચશ્રીઓએ જિલ્લા કલેક્ટરશ્રીને લોકપ્રશ્નોની રજૂઆત કરી પ્રશ્નોના નિરાકરણ અર્થે સંબંધિતોને જરૂરી સૂચનાઓ આપતા કલેક્ટરશ્રી. મેંદરડામાં અદ્યતન લાઇબ્રેરીના નિર્માણ માટે રૂ. પચીસ લાખના અનુદાનની જાહેરાત કરતા જિલ્લા કલેક્ટરશ્રી. આ તકે જિલ્લા કલેક્ટરશ્રીને પુષ્પગુચ્છ, મોમેન્ટો અર્પણ કરીને અને શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. ઉકત સમીક્ષા બેઠકમાં મેંદરડા પ્રાંત અધિકારી શ્રી કિશન ગળચર, મામલતદારશ્રી, તાલુકા વિકાસ અધિકારીશ્રી, તાલુકા પંચાયતના સભ્યોશ્રી, અરજદારશ્રીઓ, કર્મચારીઓ હાજર રહ્યા હતા.
આજરોજ મેંદરડા ખાતે મેંદરડા તાલુકાના જે ગામ છે એના સરપંચશ્રીઓ સાથે એક સંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. મેંદરડા તાલુકામાંથી ઘણા બધા સરપંચો આજે આ સંવાદ કાર્યક્રમમાં આવ્યા હતા અને લગભગ પચાસ જેટલા પ્રશ્નો એ લોકોએ અમારી સમક્ષ રજૂ કર્યા હતા. આ મિટિંગમાં અમારી સાથે જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી અને પદાધિકારીગણ, તમામ અધિકારીગણ પણ જોડાયા હતા. આ કાર્યક્રમમાં જે પણ પ્રશ્નો આવ્યા એનું જે સ્થળ ઉપર નિરાકરણ કરવા માટેનો પ્રયાસ કરવામાં આવ્યો. જે પ્રશ્નો સરકારશ્રી લેવલના હતા એના માટે ખાતરી આપવામાં આવી કે અહીંથી સરકારશ્રીમાં એની રજૂઆત કરવામાં આવશે અને જે જિલ્લા લેવલના હશે એ જિલ્લા સ્તરેથી એનું નિરાકરણ થશે અને તાલુકા લેવલના હશે અને તાલુકા લેવલથી નિરાકરણ થશે. મૂળ આશય આ આખા પ્રોગ્રામનો એ છે કે સરપંચોને જે પ્રશ્નો નડે છે એના માટે સીધો એમની સાથે સંવાદ કરવામાં આવે, એના પ્રશ્નો જાણવામાં આવે અને જે કામગીરી હાથ પર લેવામાં આવે છે એની પૂરી જાણકારી આપવામાં આવે અને ઉપરાંત સરકારશ્રીની પણ અલગ અલગ જે યોજનાઓ હોય છે એની પણ એને જાણકારી આપી અને છેવાડાના માનવી સુધી વિકાસના કામો પહોંચે અને લોકોની સુવિધામાં વધારો થાય એવો ખાસ આશય આ કાર્યક્રમનો રહ્યો હતો.